માગોવીશ ને આપે ત્રીસ જય દ્વારકાધીશ મિત્રો. અને આજે આપણે વ્લોગ ચાલુ કર્યો છે બપોર પછી, કેમ કે અત્યારે આપણે જવાનું છે ખંભાળીએ. કેમ કે છે ને આપણે હજી કઈડ હાવ મટી નથી, હજી બહુ બહુ એટલે એમ કે 50% મટી, 50% દુખે છે. અને અત્યારે આપણે જવું છે દવા લેવા, ફોટો બોટો પડવી નહીં એટલે પછી કેમ કે જો હવે છે ને ખાલી 2 થી 3 દીની અંદર ગાય હે, એટલે પછી કઈડ દુખતી હોય એટલે પછી માને કરવું પડે, માને કઈડ દુખે એટલે એના જ થાય નહીં, એટલે ફરજિયાત મારે કરવું પડે. એટલે એમ કીધું આજે હવે છે ને ફોટો પડાવી આવી અને હવે આપણે છે ને આ દેહી દવાઓને કંઈ નથી કરવી. અને માં કરે છે ગાજરના આથણા. જય શ્રી કૃષ્ણ માં.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે?
ગરમી થાય, તડકો પડે, બાકી મજામાં.
હા, અને તમારી માં કરે ગાજરના આથણા કામાં?
બાકી મજામાં.
બાકી મજામાં ને?
હવ.
હા તો વાંધો નહીં. હાલો તો આમ ખંભારીએ જઈએ, કંઈ લેવું તમારે?
કઈ નથી લેવું.
કે હુનાનો હાર બાર લેવા?
હા લેવો. હા.
હે, કઈ વાંધો નહીં.
હા.
હાલો તો એ લેતા આવી. બીજું કંઈ?
બદામ શેક લેતા આવજો હાટે.
બદામ શેક વાંધો નહીં.
હારનું રેવા દો ને.
હા
તમે બે એક વેચાવ તો હાર થાય, એટલે હાર નથી જો તમારે.
વેચાઈ જાય. હા તો હા તો બદામ શેક જોઈ.
બદામ શેક લેતા આવજો ને.
હા તે વાંધો નહીં, હાલો એ લેતા આવ્યું.
હા.
હા તે હાલો તો અત્યારે 5:30 થઈ ગયા ને અમારે નીકળવું છે. હાલો તો અમે કમ્પ્લીટ દવા લઈ લીધી છે. અહીંયા દવાખાનામાંથી નામ શું છે ખબર છે? સરવૈયા, સરવૈયા ડૉક્ટરનું નામ છે ને. દવા કમ્પ્લીટ લઈ અને બસ હવે અમારે નીકળવું છે. અને એકચ્યુઅલીમાં એવું છે કે નસ ખેંચાઈ ગઈ છે ને એટલે બહુ દુખે છે, તો વાંધો નહીં આવે એમ કીધું છે. હવે જોઈ શું થાય. હાલો તો હું ડાયરેક્ટ ઓન the way ઘેર નીકળવાનું છે. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. બીજા દિવસની મસ્ત થઈ ગઈ છે મોર્નિંગ. અત્યારે વાગી ગયા 9:30 જેવું થયું છે. અને આજ તો જો કઈડ કમ્પ્લેટ છે ને, કમર દુખાવો હાવ એટલે હાવ ઓછો પડી ગયો, કેમ કે દવા આવી ગઈ છે અને કાલે ઇન્જેક્શન મારી દીધું હતું એટલે હાવ કમ્પ્લીટ થઈ ગયું છે. અત્યારે જો થઈ ગયો છે તડકો, એટલે છે ને હવે મારે માલને અંદર બાંધવા. અને કાલે તો હું લગભગ 12:30 1 વાગ્યા સુધી જાગતો હતો, કેમ કે કાલે આપણે મીરા છે ને થોડીક વીક હતી, એમ હતું કે લગભગ વ્યાઈ જાહે, એટલે 2:30 1 વાગ્યા સુધી હું જાગતો હતો. કાલ સાંજે ખાતી નહોતી અને થોડીક આમ શું કે વીટ જેવું આવતું ને એવું લાગતું હતું, એટલે પછી કાલ 12:30 1 વાગે જાગતો હતો. પછી એ શાંતિથી બેસી ગઈ ને ઓગાર વારવા માંડી, પછી હું અહીંયા સૂઈ ગયો, હવે સૂઈ જાઉં. અને હવે બસ એને હવે જાજા દી કાઢીએ નહીં મીરા, જોવું ને કમ્પ્લીટ ભરાઈ ગયું છે, એટલે હવે આજ ત્યાં જાગવું જ પડશે. કમ્પ્લીટ જોવું ભરાઈ ગયું અને હવે થઈ ગયો તડકો, એટલે બધાને અંદર બાંધી દઈ. શિવો, એ શીલા, લો, અત્યારે મેં ઓગાના ખપોડા મારે છે. હાલો, તો આ બધાને મારે છે ને અંદર બાંધવા છે હવે. હાલો, તો હું લખન પાછા આવી ગયા છે ઘેર અને અત્યારે વાગી ગયા છે 6. તો મને ને હીરને ભૂખ લાગી ગઈ. કાંઈ હાય, તને હીર ભૂખ લાગી ગઈ? શું ખાવું આપણે? મેગી ખાવી ને? હા, આ રહી, આ રહી, આ રહી. ઓકે, ન્યા ઊભી રહે તું. ના, ન્યા ધગી રહેવાય, ન્યા ના જવાય. તો મેગી ખાવી કાં તારે? હે, તને આવડે બનાવતા? આમ જો, તને બનાવતા આવડે મેગી? તને મેગી બનાવતા આવડે? બસ હવે હાય. તને મેગી બનાવતા આવડે? આવડે? હે, શું આવડે તને? મેગી આવડે. હાલો, તો હવે અમે મેગી બનાવી લઈએ અને ખાઈ લઈએ, ભૂખ લાગી ગઈ બહુ.
The next day.
હાલો, જય દ્વારકાધીશ બધાને, શુભ સવાર બધાને. આપણે મળદપીડા ડેથી હાલીને આવી ગયા હે. વાગવામાં જોવા જઈએ ને તો 6:35 થઈ ગઈ છે. પરબતભાઈ આપણે ઉઠી અને ગૌ માતાની સેવા કરતા તમને જોઈ રહ્યા છો. પરબતભાઈ કંઈ કહેશો?
માગો વેસ ને આપે જય દ્વારકાધીશ મિત્રોને ગુડ મોર્નિંગ. તો અત્યારે મેં જો સવારના વાગ્યા કેટલા, 7 આજુબાજુ થયા છે ને. બસ જો મીરાન છે ને આ કાયમ છે ને બ્રશથી ઘસવાની, એટલે છે ને ચમકે મસ્તીની.
હાથ ને 6:30 થયા હજી.
તમે જો એ કરતો તો અને બસ, બાકી તો બીજું કંઈ નવીન છે નહીં. આજે વિચાર છે કે સપ્તાહમાં જાઉં, ગામમાં સપ્તાહ છે, 4 દી થઈ ગયા, આજ નંદ ભયો છે લગભગ. એટલે આજે અમારે ત્યાં જવાનો વિચાર છે કે ત્યાં જતા આવી, વીડિયો બીજો ઉતારી આવી.
તો એ બધા વિડીયો ઉતારવા જાય ને આપણે તો દુકાને જ રહેવું, એટલે પછી નંદભાઈઓ આગળ પરબતભાઈ ઉતારશે.
હા, દેખાડ
ભલે હાલો. આપણે મમ્મી જો સવારમાં ગાયોને રોટલીને ખવડાવે છે.
જય શ્રી કૃષ્ણ.
આજ જો વિડીયોની શરૂઆત મેં કરી, એનો મતલબ એવો છે કે હવે આપણે ધીરે ધીરે પરબતભાઈનું લેવાનું છે. પરબતભાઈ આપણે ક્યાંય જવા દેતા નથી, એટલે આપણે હવે આજથી વિડીયામાં આવવાનું શરૂ થઈ ગયું છે ધીરે ધીરે, બહુ નહીં.
નથી.
આપણે આવી ગયા છીએ દુકાને. તો તમે દુકાને તને આપણી દુકાન છે. ઠેલો લઈને આવી ગયા. હવે ઠેલામાંથી આપણે ચાવી કાઢવાની છે. ચાવી કાઢીને હા, હાલો હવે દુકાનમાંથી આપણે સાવણો કાઢવાનો, આ બધું વારવાનું છે. વારીને પાછીનો વ્યૂ તમને બતાવીશ. હવે આપણે વારીને બધું ચોખ્ખું કરી નાખ્યું. તમે જો કરી નાખ્યું નાવ તાંજરા જેવું. હા, તો આગળનો વિડીયો આપણે પરબતભાઈ ઉતારશે.
હાલો, અત્યારે વાગ્યા છે ને 9:30 10 જેવું થયું છે ને આજે આપણે વાડી આવ્યા છે મજૂર, એટલે આપણે છે ને એને ચા દેવા જવું છે. અને આજે આપણે છે ને શિવાને મૂકવા જવાનો છે દ્વારકા ગૌશાળામાં, કેમ કે આજે છે ને આપણે પિયુષ ડૉક્ટર વિંજલપરવાળો એ પણ આવે છે, ત્યાંથી એનો વાછડો લઈ અને અહીંથી મારો વાછડો, બે વાછડાઓને છે ને દ્વારકા ગૌશાળામાં રૂપિયા ભરી અને મૂકવા જાવો. કેમ કે આપણે દરરોજ દરરોજ એટલે કે કાયમ એને વડો કરી ના શકીએ અને બીજા ક્યાંય રેઢિયાર મૂકી ના શકીએ આપણે, કેમ કે પછી એને દુઃખી થવાનું જ રહીએ. એટલે ત્યાં પાંજરાપોળ છે ને ત્યાં આપણે રૂપિયા ભરી અને ત્યાં મૂકી આવી અને આપણે ગમે ત્યારે જાહું ત્યારે ત્યાં આપણે જોવા મળશે. આપણે દ્વારકા અવારનવાર જતા હોય, આપણે એની મુલાકાતે આપણે પાછા જાહું અને જોહું આપણો શિવ શું છે. શિવો, એ શિવા, અત્યારે જવાનું છે શિવા, અત્યારે વયું જવાનું છે ઘર છોડીને શિવલું. તો આજ હાલો શિવાને અત્યારે છે ને થોડોક ધરવી લઉં, પાઈ લઉં, એટલે પછી શું છે કે વાં સુધી ઉપાધિ નહીં, કેમ કે લગભગ કલાક હવા કલાક થાય પોગતા, જાજી વાર ના લાગે, પણ તો એ ઉપાધિ નહીં ને બિચારાને. આપણે ગાય હવે એક બે દીમાં વ્યાં હે, અને એમ હતું કે જો ગાય વ્યાઈ જાય ને તો પછી નિરાંતે મૂકી આવી, પણ હવે આજે એમરજન્સી મૂકવા જવાનું થયો, પછી નવરાત નથી આપણે પિયુષને નહીં ને એટલે. અને મારી હીર આવી. હાય બધાને કે કેમ છો બધા? હે, હાથમાં શું લઈને આવી આમ કરતા? હે, છમ છમ. હા હા, તો હાલો આગળ થોડીક વારમાં એ આવે છે એટલે આપણે પછી જવાનું છે. હાલો, તો હું થઈ ગયો છું હું તૈયાર, નાહી ધોઈ અને બસ પિયુષને એ હમણાં પૂગ્યા નથી એટલી વાર છે, એનો ફોન આવી ગયો કે અમે પૂગી ગયા તમારી વાડી આગળ. અને મેં જો માલને અંદર બાંધી અને શિવાને ફૂલ ધરવી લીધો છે, અને અંદર જો નિરાતે એક બેસી ગઈ. જોયું શિવાએ જો એકલો હું ભૂકો ખાઈ લીધો, નીણનો અડધો પૂરો ખાઈ લીધો, એટલે હવે વાંધો નથી. હવે માં શું છે કે બિચારો બે એક દી સુધી તો વાંઈ ખાશે નહીં, કેમ કે ઘર બદલે એટલે. કા શિવો, એ શિવા, શિવલી, અત્યારે જવાનું છે ભૂટા. હાલો, તો આગળ ઓલા પૂગ્યા નથી એટલી વાર છે. હાલો, તો આપણે ચા પાણી મસ્ત પી લીધા છે ને આપણે આવી ગયા છે ડૉક્ટર સાહેબને. બસ હવે આપણે છે ને શિવને ચડાવવાનું છે. રામ રામ જય દ્વારકાધીશ. કેમ સારું ને? તો વાંધો નહીં. હા, તમારે એ આગળ પડી જાત તું રડવાનું ના હોય એમાં. હાલો, તો હવે અમે છે ને શિવને મોયરી કરીને બાંધીને ચડાવી દઈએ.
હાલો, તમે દ્વારકા આવી ગયા છે અને શિવને ને કૃષ્ણના વાછડાને બેને ઉતારી દીધા અને એ વાળામાં બસ જો ખાવા માંડ્યા. અને એ બહુ જાજા માંદા માલ ને હાજા ને બધાને જો ફૂલ ચરો નાખે, ફૂલ અહીંયા મસ્ત હકિયા છે. જો કેમ બધા ખાય છે મસ્ત રીતે. જોયું?
દઈ દઈએ પાછું. જોતા.
અરે જતા હાવ ઝીણકા ઝીણકા છે અહીંયા
ઓલું તો રોજડા નો સારું જ છે.
આ વ્હાઈટ બદુડી છે, બદુડો દેશી છે પણ
એ છે તો ખરું.
બધા હોય ને ત્યાં નામી ખાવાનું જડે છે બધાને.
જોડતા હે કાકા.
બાજુ બધા ઓલા માંદા માલ ને ઈ છે, આ બાજુ બધા ઓલા રેઢિયાર ને કોઈ ઘરધણી રૂપિયા ભરીને મૂકી ગયા હોય એ બધા માલ છે બહુ જાજુ. આમ જો હજી આટલું તો છે ને વાં ઓલા બિલ્ડિંગમાં છે. શિવા
હાલે.
હાલ અહીંયા આવતો રાત. હા બિચારા આવે ને જોયો, બે ભાઈ બંધ થઈ ગયા હો.
તો એ ભેગા જ રહે.
હા ભેગા જ રહે ઈ. જો બિચારાને યાદ બહુ આવે, પણ કંઈ વાંધો નહીં, થોડાક દિવસ એક દિવસ થઈ જાય, કેમ કે અહીંયા છે ને જો ફૂલ લીલું ને આપે બધાને ફૂલ ખવડાવે, વાંધો નથી. શિવા અમે આવી હું પાછા હો નાસ્તો લઈને મળવા કાં હે હા ઓય હાલો બાય બાય.
ટિફિન લઈ, ટિફિન લઈ.
હાલો તો અત્યારે અમે આવી ગયા છીએ ઓમ હોટેલમાં જમવા માટે અને બસ આ બે હરખુડા બેસી ગયા ખાવા. ખાવાનું છે ખાતર પાડવાનું છે?
ખાતર પાડવાનું હોય.
જો મને લાગ્યું જેવું કિને તરફથી કીવા નહીં કીવા નહીં
પરબતભાઈ તરફથી પાર્ટી છે ને, પરબતભાઈ ડાંગર ઓલા બ્લોગ વાળા હે ને, આપણે ખબર બે જમા છે, પણ એ લિયો ની છે. હા લિયો ની છે ભલે ને, પણ પછાડતા પાર્ટી
એ આઈની નથી, ઓમની નથી, લીવોની છે. કઈ વાંધો નહીં, એને લઈ જા.
ભાઈ ભાઈ જીગરી હો અમારો ભલે જો.
ઓહો કલેજો. હા તમારે હા સારું હાલો તો આમ જમી લઈ.